તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જો રહ્યા છો રાજ બ્લોગ છે. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો હંધેથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો અત્યારે હાલે છે જો રોપમાં દવા છાંટવાનું હાલે છે. તો જો આ નેદી નાખેલ રોપ છે, એમાં પાણી વહી ગયેલું છે અને જો રોપ કેવો મસ્ત એનો બતાવવા મળ્યો છે ને દવાનું કામકાજ ચાલુ છે ને નેદવાનું કામકાજ પણ ચાલુ છે. તો જો બધેમાં છાંટે છે દવા. તો હજી એટલું નેદવાનું બાકી છે ને આમાં ખડની દવા છાંટવાનું બાકી છે, હજી થોડાક સુધી બાકી છે ને થોડાકમાં છટાઈ ગઈ છે, તો એટલું બાકી છે. અને આમાં બધેમાં જો છટાઈ ગઈ છે તે રોપ બતાવવા માંડ્યો છે ને આમાં પણ દવા છટાઈ ગઈ છે ને હવે આમાં છાંટે છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાનકડી એમથી કમેન્ટ કરી નાખજો, એટલે મને ખબર પડે કે તમે કયા ગામના છો, એટલે કયા ગામના, એટલે તમે કાલે વિડીયો જો ને એ ગામનું નામ કમેન્ટ કરી નાખજો. તો હાલો પછી મળીએ.